રોમ રોમ ભાઈઓ.
તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે થઈ ગઈ છે ઉત્તરાયણ. ઉત્તરાયણના દિવસે અમે આવી ગયા છે ગાય માતાની સેવા કરવા માટે. એટલે ભારામાં લાડુઆ લેતા આવો, લાડુઆ. લાડવા નથી જોતા, બિસ્કિટ લાય, બિસ્કિટ, થોડા બિસ્કિટ જોવે છે. અને એટલામાં તો અમારા અમૃતભાઈનું હેલિકોપ્ટર લઈને છણણાટ કરતા આયા હો. છટાપટા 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 કરતા આયા હો. એટલે આ વાયડા એકલો વિડિયા બનાવે છે કે સેવા બેવા કરે છે કે નહીં તો? અને અમારા જોગાજીએ તો દોડ્યું ભરીને ગાયને બિસ્કિટ નાશો હો. ખૂબ ખૂબ આભાર ભાઈ તારો, મજા આવી ગઈ હો મને તો ખાવાની. હજુ આવે છે, હજુ આવે છે બીજા. એટલે પણ તમે મકાઈ ખો ને, આ બિસ્કુટ તો અમારા ભાગનો છે, તમે કેમ ખાઈ જશો? અને તાર તો અમારા રમેશભાઈ ઠેલી ભરીને કૂતરાની માગ પૂરી કરવા આવી ગયા હો. લે લે લડસરી ખાઈ રહ્યો સાના માના. ગાયો માટે ભાઈ ભારે સેવા કરે હો, જોરદાર કહેવાય ભાભેરા પરિવાર. ઓહો, આખી રિસ્કા ભરીને લાયા છે ને જમણવાર તો જોકરી જબર લાયા હો ભાઈ. તાર તો અનિલભાઈ એક ઉરડીને પતંગ આવી ગઈ. અનિલભાઈ પતંગ લૂંટવા દોડી હેડે અને અનિલભાઈ પકડી લીધી. ગમે એમ તો લૂંટણીયા રહ્યા ને પાછા. અને આપણે તો રકપદુડા થઈને થોડો ડાન્સ કરી નાખ્યો હો. એટલે આ સકાવા દે ને ઘરે, અમે ઘરે નહીં મને સકાવા દે કોઈ.
रुको जरा, सबर करो।
અને અમારા અનિલભાઈ તો પતંગ સકાવા વળજી જ પડ્યા, વળજી જ પડ્યા. એટલે આ શું એક બે બીજી પકડી લઉં તો એક હાથું મારો છોકરો સોનું રહી જશે. સારું લ્યો, પતંગ એમ ભોંધો પડી, મોડે 2 વાગે લઈ જઈશ. તો સુધી હવે થોડીક ગાયની સેવા કરી લા પડી. પતંગ તો મોડી સકાવશે. હેડો તારે ગાયની સેવા કરવા જતા રહો પરા. એમાં શું વળી, એમાં મેણા બેણા નહીં મારવાનું, આપણે ગાયની સેવા માટે પૂરા છીએ. લ્યો લ્યો નંદી મહારાજ, અહીંયા ખેંચવાની તાકાત મત કરો. લ્યો આ શાંતિથી એ આના શીખો શાંતિથી હો. તમે તાર ઈખો, આ મત ખેંચો, તમને થોડું કાઠું પડી જશે. મારું નામ છે જોગો. આ ગાયો બધી પાછી આપણી ઓળખીતી છે હો, બધી આપણને ઓળખે છે. તારે તો અમારા રમેશભાઈએ 2-2 કિલો પાપડી ગાયને નાસી હો. લે લે માં આખો. હા તો અમારે હેલિકોપ્ટરના પાયલોટ મોજમાં આવી ગયા હો ભાઈ. એટલે સેવા કરત મેવાય મળે હો, મેં પતંગ લૂંટી. આ તો 5 રૂપિયા વાળી પતંગ છે. એ મારા હારું રાખજે, ઘરે હું સકાઈશ પતંગ.
તાર તો અમારા અનિલભાઈએ કૂતરા માટે સ્પેશિયલ બિસ્કિટ લાઈન હેલિકોપ્ટરના ડ્રાઈવરને આલે હો, આલ્યો ઉપરથી ઉતારતા નેસે નાખજો. અને પછી અમારું હેલિકોપ્ટર અને અમારું ફાઇટર લઈને અમે તો અમારી સેવા માટે પાછા નીકળી ગયા રોડ ઉપર હો. ભારે આનંદ આવે હો સેવા કરવામાં, મને આવે છે, મજા આવી ગઈ લ્યો. તાર તો અમારું ફાઇટર હેલિકોપ્ટર ઠાઠે ને ઠાઠે આવ્યું હો ભાઈ. એટલે એ નાસ્તો લાવી, નાસ્તો, કાંક ભૂખ લાગી છે, મોઢામાં મનાણા બોલે હે હવે તો. તાર તો મેં ને અનિલભાઈએ બાથે ને બાથે મકાઈના ઢગલા કર્યા હો ગાયા માટે. તાર તો અમારે ફાઇટર વિમાન અમારા પડ્યા હેલિકોપ્ટરની સાઈટ મારી હો ભાઈ. લ્યો કર્યા ને સાવા હેડ્યું પરું ને. એટલે આ પાયલટ દબાઈ દબાઈ. આ બિસ્કિટ છે, આ બિસ્કિટમાં અલ્પેશભાઈને આલી અને એમને સન્માનિત કરવા માગો છો, પણ તમારા માટે નથી હો, કૂતરાને નાખવાનો છે પાછો, હવે ખાઈ ના જાતા. તાર તો ભરતભાઈ ધોરીને હેલિકોપ્ટરની વાહે થઈ ગયા હો ભાઈ. ના બાબા પર મને કૂતરા વાહે પડ્યા તો એટલે દોડ્યો છું. તાર તો બધી ગાય માતા હું રાજીના રેડ થઈને આવી ગઈ હો મારી બાજુ. વાહ ભાઈ વાહ, મજો આવી ગયો.
એમ કહેતા દેખાડવાનું ન હોય, નહીં, દેખાડવાની પાછળનું કાળુભાઈ રીઝન છે કે કદાચ તમે સારું કામ કરો ને સોશિયલ મીડિયા ઉપર ફોટો મૂકો ને તો પાંચ જણા પ્રેરિત થાય, બીજા કઈ સારું કરે, એનો એક મહત્વ એ થાય છે. નકરું એવું નથી કે દેખાડી દીધું ને આપણે રોલા સોલા નાખી દીધા, એમાંય નથી. પાંચ જણાને ખબર પડે તો એને કઈક સારો વિચાર જાગે કે લાઈન હું કઈક આવું કરું.
તાર તો અમે બધાએ હાસા દિલથી હે ને મારી ગાય માતાને ધાપી ધાપીને મકાઈ ખવડાવી. અલે પતા છેટે જઈ જઈને નાશ બધાને ખાય. સુખી થવ દીકરાઓ, તમારા બૈરા તમને હેરાન ના કરે એવા અમારા અંતરથી આશીર્વાદ છે. અને અમારા ભરતભાઈએ તો દૂર દૂર જઈને ભારે સેવા કરી હો. આલ્યો તો તમે સેવા કરો તમારી ગાયોને, લ્યો નાશ્યા દે. તાર તમે હેલિકોપ્ટરનો ડ્રાઈવર બેસી ગયા હો ડાયરેક્ટ પોતાની સીટ પર. એ લાઈક ફોલો કરજો અમારી ચેનલને.
તાર તો અમારા ભરતભાઈ અને કર્ણભાઈએ તો પગપાળા યાત્રા ચાલુ કરી હો. પતા કાકા, રસગુલ્લો રસગુલ્લો લઈ લઈ, મારે ખાવા છે એટલે ચાલશે. લે, આ શું મસ્તી કરે ભૂડા? લે, આ સેવા હું કરો છો કે ખાલી વિડીયામાં જ પડ્યા છો? કામ કરો, કામ કરો, જલ્દી કરો. હજુ પતંગો સકાવાની બાચી પડી મારે તો. હું લાયો, મેં 60 રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો પતંગો હારો. હોવે, જલ્દી કરો.
એ જી મંગલ ભવન.
તો તમને કહી દઉં, મારી સાઈડ તમારે નહીં મારવાની. મારી ઇજ્જત કે સાથ બેઇજ્જતી થાય છે. તમારે અમારી છેડે લડવાનું રેડી છે. એ આપણે ગેટે ઊભા છીએ હો ભાઈ, લેતા જાજો. તાર તો અમારું હેલિકોપ્ટર અને અમારું ફાઇટરિયું બે ભેગા ઉપડ્યો હો. લટાપટા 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 લટા લપટા લટાપટા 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 લટાપટા.
वाह, क्या सीन है!
અને ફાઇનલી અમે રોડ બાજુ નીકળી ગયા છે. તારે તો અમારે અહીંયા ફિયાટ પડેલી મારી જોઈ હો મેં. એટલે અમે ચાની તમારી વાત જોઈને બેઠા છો. હેડો કેડો હોહળું, તમે તો ભારે વાત કરી નાખી. અમે આખી ફેમિલી સાથે આવીને અમે બેસી ગયા છો. જલ્દી આવવું પડે ને તમારે. તાર તો અમે ખૂબ બધી જોઈ ત્યાં વયું વયું જોઈને અમારા બધાએ સેવા ભાઈ માણસો ભાઈ નીચે ઉતરી ઉતરીને વયાની સેવા માટે એકદમ નીચે તત્પર થઈ ગયા હો. અને અમારા રમેશભાઈ અને ભરતભાઈએ તો ભાઈ ખોબા ભરી ભરીને દોણા અને ગાંઠિયા ઉલાળ્યા હો. આપણે ખવડાવવું પડે. આપણા હાથમાં મારા બેટા એક ચકલા ખાધું નહીં ને બધા ઉડી ગયા. મને કે પેલો નાઈ નાઈ જા પસ ખાસા. અને અમારી સેવા જોઈને આજુબાજુના દુકાનવાળા રજના રેડ થઈ ગયા હો. એ જલ્દી તમારું વાંઢા મેણું ભાગશે હો, ટેન્શન ના લેતા બધાય. તમારું વાંઢાપણું નહીં રહે હો, સેવા સારી કરો. અને ફાઇનલી અમારા અનિલભાઈ મકઈ નાખવા મળ્યા છે. એટલે આ પણ માથે તો ના નાશ, અમે ખાવી એમ ખાશે, માથે શું કરવા નાખે છે? આ જ ખાશે અમે બધી.
તાર તો અમારા પાયલટે પતંગ પકડ્યું.
Oh my God, beautiful.
ભાઈ, આખો દાડો સેવા તો કરશે પણ સાથે સાથે ઉત્તરાયણની મોજ કરી લઈએ ને. સેવાય થાય ને હારે હારે ઉત્તરાયણ મનાવાય, બે કામ કરવું જોઈએ. હાસુ જૂઠું અનિલભાઈ? હાસુ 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 કહેશે, હાવ હાસુ. મને ખૂબ લાલચ થાય રહી. તાર તો અહીંયા ધુમાડા ઉડાડતું અમારું ફાઇટર હાજર થઈ ગયું હો ભાઈ. સટાપટા સટાપટા સટાપટા. તાર તો અમારે હેલિકોપ્ટરનો ડ્રાઈવર ને કરણભાઈને બધે તો પતંગો સગાવા મશગુલ થઈ ગયા હો. લે ઉતાવળ કરો, અમારા ઘરે પતંગો વાટ જોઈને બેઠી અમારી. હેડો હેડો હટ. અન અમારે હેલિકોપ્ટરના ડ્રાઈવરે તો અહીંયા પેચ લડાયા હો. અને અમારું રૂપાળું મોઢું લઈ અને આવી ગયા છે અનિલભાઈ જોડે. અનિલભાઈએ લીધી પાપડી, પાપડી લઈને પોતે ડાયરેક્ટ ઘરે તો પેશન કોણ ભલે ના મેલે, પણ અહીંયા ગાયને ભાઈ દોથા ભરી ભરીને અનિલભાઈએ પાપડી મેલી હો. અને આ છે મારા ભરતભાઈ. ભાઈ, મજા આવી ગયો આપણે સેવા કરવાની. વાહ વાહ, બહુ મજા આવી, બહુ અનરો આનંદ થયો હો. તાર તો આ કેન વાળો ભાઈ કે ભાઈ એ વાયડે વસી કરો ને કઈ ઘોકામ ભરાઈને ખાડિયાના પાણીમાં એવા ડબલ સેવા ડબલ દાદા સોળ કૃષ્પા. તાર તો અમારો ફાઈટર ધોળા ઉડાડતો આવ્યો હો. એટલે હેડો હેડો, જલ્દી ચલો જલ્દી ચલો, આવાજો આવાજો, એ નાસ્તા પાણી કરાવશું તમને, આવાજો તમે તારે ગોટા ખવડાવો ગોટાઓ બાજરીના લોટના. અને અમે અહીંયા તો ભારત પાકિસ્તાનની મેચ જોઈ હો, રકાઝકી બાકાઝકી બોલતી. અમને ટાઈમ પાસ ના કરે તો અમે અહીંયા ટાઈમ પાસ કરાશે. અમારા ઠેકાણા અહીં જ હોય છે, બીજે અમે ચાઈ ના મળે, અમારા ઠેકાણા અહીં ગોતવાના અમને. અને તારે તો મેં અને ભરતભાઈએ બાથું ભરી ભરીને ગાય માતા માટે ભોજનની વ્યવસ્થા કરી હો. અને મારું નામ છે કરણભાઈ, મારા માટે ફલાણી વ્યવસ્થા કરજો હો ચક. અને અમે 6Gની સ્પીડમાં સેવા ચાલુ કરી હો.
એટલે અમારે લાડવાન બિસ્કિટ તો આ બાજુ જ આવી ગયો તાર, અમારે ખાવું. અને અમે ગાય માતાની સેવા કરવાનું ચાલુ કરી દીધું છે. અને આ રહ્યું અમારું helicopter.
A few moments later.
અને ભરતભાઈ તો ધોળી ધોળીને ગાયને મકાઈ નાખવાનું ચાલુ કર્યું હો. લ્યો ખો માતા ખો, તમે તો તાપી તાપીને ખો. એટલે તમે તો ભારે સેવા કરો હો, જબરી સેવા કરો. એ બાજુ આવો સાપણી કરવા. તાર તો અમારા ફેન ફોલોઅર ઢાબા ઉપરથી અભિવાદન કર્યું હો. એટલે ઉભા મત રહ્યો. આલ્યો આ બિસ્કિટ ખાઈને ધાપી ધરો ખાઈને શાંતિથી એક બાજુ બેસી જાઓ. પતંગો લૂંટતા આડા આવો છો. ભેંસનું તો હવ સેવા કરે. અનિલભાઈ કરણભાઈ તો પાડીની સેવા કરી પડી. લ્યો લે, દૂધ તો અમારો પીવો છો, અમને તાર સાર નાખો પડી. અમે શું બગાડ્યું તમારું? અને અમારું હેલિકોપ્ટર તો આઠમા ગેરમાં ઉપડ્યું હો. લટાપટા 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 લટાપટા. અન ફાઇટરિયાને જોઈને અમારા હેલિકોપ્ટર વાળે હોય ઝાટકીને બ્રેક મારી હો. किरिश का सुनेगा गाना? नहीं सुनेगा तो हार सोने मन सेवा करेगा।
Oh my God! Wow!